દ્વારકામાં થયેલ હની ટ્રેપમાં બે દંપતી તેમજ એક શખ્સને ઝડપી પાડતી દ્વારકા પોલીસ. દ્વારકા પંથકના એક વૃદ્ધ તથા એક યુવાનને વિવિધ રીતે પોતાની માયાજાળમાં ફસાવીને બે યુવતીઓ અને ત્રણ શખ્સો દ્વારા કરવામાં આવેલા હનીટ્રેપ કૌભાંડમાં દ્વારકા પોલીસે ઝડપી લીધા હતા. દ્વારકામાં રહેતા 61 વર્ષના એક નિવૃત્ત બ્રાહ્મણ વૃદ્ધ મંગળવારે બપોરના સમયે ભડકેશ્વર મહાદેવના મંદિરેથી દર્શન કરીને નીકળતા માર્ગમાં બે અજાણી મહિલાઓ તેમને પોતે દ્વારકામાં કંઈ જોયું નથી તેમ કહીને પટેલ સમાજ પાસે મૂકી જવાનું તેમને કહ્યું હતું. આ બહાને બંને સ્ત્રીઓ વૃદ્ધના મોટરસાયકલ પર બેસી ગઈ હતી. આગળ જતા તેમણે પટેલ સમાજ પાસે આવેલા ગાર્ડનમાં બેસીને ત્યારબાદ શરીર સુખની લાલચ આપી હતી. આ મામલે દ્વારકા પોલીસે ટોળકીને ઝડપી લીધી છે. અહીં હની ટ્રેપમાં ફસાઈ ગયેલા વૃદ્ધ પાસે ત્રણ અજાણ્યા યુવાનો આવ્યા હતા અને બે યુવતીઓ સહિત આ પાંચેય વ્યક્તિઓએ એકસંપ કરીને ફરિયાદી વૃદ્ધને ગાળો કાઢી ઢીકાપાટુનો માર માર્યો હતો. આ પછી તેઓએ વૃદ્ધનો મોબાઈલ ઝૂંટવીને તેમનો ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો પાસવર્ડ જાણી લીધો હતો. ત્યારબાદ મોબાઈલમાં એક પેટ્રોલ પંપના ક્યુઆર કોડ સ્કેન કરી તેમાં રૂપિયા 39,000 ટ્રાન્સફર કરી ત્યાંથી ઉપરોક્ત રકમ ઉપાડીને આ પ્રકારે લૂંટ ચલાવી હતી. આ જ રીતે અનિલકુમાર નામના એક આસામીને પણ લૂંટારૂ ટોળકીએ થોડા દિવસ પૂર્વે બિઝનેસ માટે થોડા દિવસ પૂર્વે અવાવરૂ સ્થળે બોલાવી આ પ્રકારે રૂપિયા 4,000ની રોકડ રકમની લૂંટ ચલાવ્યાનો બનાવ બન્યો હતો. આ ચકચારી પ્રકરણમાં દ્વારકાના વિપ્ર વૃદ્ધની ફરિયાદ પરથી બે અજાણી સ્ત્રીઓ તથા ત્રણ અજાણ્યા પુરુષો મળી કુલ પાંચ શખ્સો સામે નોંધાયેલી ફરિયાદમાં ડીવાયએસપી સાગર રાઠોડના માર્ગદર્શન હેઠળ પીઆઈ ડીએચ ભટ્ટ તથા પીએસઆઈ ચુડાસમાને તેમની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસ તપાસમાં ફરિયાદી દ્વારા આપવામાં આવેલ કેટલીક વિગત તેમજ સીસીટીવીના આધારે એક યુવાનની ઓળખ થયા બાદ પોલીસે કોમ્બિંગ તેમજ તપાસ અંગેની કામગીરી કરી આ પ્રકરણમાં બુધવારે જ બે મહિલાઓ તેમજ ત્રણ પુરુષોની અટકાયત કરી હતી. રિપોર્ટર ખુશાલ ગોકાણી, દેવભૂમિ દ્વારકા.
ગઈકાલે તારીખ 19/11ના રોજ દ્વારકા જિલ્લાના દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પોલીસ સ્ટેશને એક ફરિયાદ આવેલી હતી. એમાં ફરિયાદમાં એક પુરુષે એવી ફરિયાદ કરી હતી કે એમને એમની સાથે લૂંટ થઈ છે અને 4-5 જણાની ટોળકી હતી જેમણે એમને માર મારીને લૂંટ કરેલ છે. તો જેવી ફરિયાદ મળતા અમે પોલીસ સ્ટેશને 5 જણાની ફરિયાદ અમને મળેલી, એમની પાસેથી રોકડની લૂંટ થઈ હતી, તો અમે ધાડનો ગુનો દાખલ કરેલો હતો અને જેવો ગુનો દાખલ થયો તાત્કાલિક પોલીસ સક્રિય થઈ ગઈ હતી. તપાસ હાથ ધરીને અમારા પીઆઈ ભટ્ટ સાહેબે તથા તેમની ટીમ ડી સ્ટાફને બધા એક્ટિવલી કામગીરી કરતા હતા. એ દરમિયાન અમને ફરિયાદી પાસેથી જાણવા મળેલ કે આ જે મહિલા હતી એ એમને લિફ્ટ દેવાના બહાને એક લિફ્ટ માગી હતી એમના પાસેથી. ભડકેશ્વર મંદિર અહીંયા દ્વારકાનો વિસ્તાર છે, ત્યાંથી લિફ્ટ માગી અને એમને કીધું કે અમને આ જગ્યાએ તમે છોડી દો. તો આ પુરુષે તેમને જ્યારે લિફ્ટ આપી ત્યારે એમને આ મહિલાએ તેમને એક લોભામણી લાલચ આપેલી હતી, જે લાલચના અસરમાં આવીને આ પુરુષ તેમની સાથે દૂર સુધી જાય છે. ત્યાં એમને ડ્રોપ કરે છે અવાવરું જગ્યાએ. જેવા અવાવરું જગ્યાએ પહોંચે છે ત્યાં એમના બીજા 5 જણાઓ જે એમની ટોળકીના છે સભ્યો, એ બધા ભેગા થઈને આ પુરુષ ઉપર તૂટી પડે છે. એમને બહુ માર મારે છે. માર માર્યા પછી એમની પાસે જે મોબાઈલ હોય છે તે ઝટી લે છે અને મોબાઈલમાં એમનું અકાઉન્ટ બેલેન્સ ને બધું ચેક કરતાં 39,000 રૂપિયાની એક પંપ પાસે જઈને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને રોકડમાં ફેરવીને લૂંટ ચલાવે છે. તો એ સીસીટીવી ચેક કરતાં એક આરોપીની ઓળખ છતી થાય છે. ત્યારબાદ અમારી ટીમ જે એક્ટિવલી કામગીરી કરતી હતી, અમે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું. ત્યારબાદ અમે પાંચે પાંચને હસ્તગત કરેલ છે અને જેવી ફરિયાદ દાખલ થઈ હતી એના ગણતરીના કલાકોમાં જ દ્વારકા પોલીસ ટીમ તથા અમારો ડી સ્ટાફની ટીમ બધાએ એક્ટિવલી કામગીરી કરીને આરોપીઓને હસ્તગત કરેલ છે.
આરોપીઓ કોણ છે, ક્યાંના?
એમાંથી બે આરોપીમાં 3 પુરુષ છે, 2 મહિલા છે. એમાંથી 2 કપલ છે અને એક જે કપલ છે એનો જમાઈ છે, ત્રીજો પુરુષ જે છે એ. આરોપીના નામ છે રાહુલ જાલુભા ઉકરડા, પછી સોનલ રાહુલ જાલુભા, પછી રમેશ કાનજીભાઈ સંઘાર, સુનીતા રમેશભાઈ સંઘાર અને સુમિત જીતેન્દ્રભાઈ દુબે. આ 5 જણાઓએ સાથે ગેરકાયદેસર ટોળકી રચીને ધાડ કરેલી છે, આ લોકો સાથે લૂંટફાટ કરેલી.
સાહેબ, આ ટોટલ 39,000 વાળી, 4,000 વાળી, શું વિગત?
આમાં આ ટોળીએ 2 લોકો સાથે આવું કામ કરેલું છે.